ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આજે બાવળી હાલવાના વરાપ દીધી છે અને દવા છાંટવાની છે. અને અત્યારે તમે હું નાનભાઈ બે પોદળા ઉપાડી, પોદળા નથી કે કીચડ છે, પોદળા છે નથી, કીચડ છે. જે ભેરો કર્યો કીચડ, એટલે એની હારી હારીને ઉકેડા ઉપર નાખી દઈ કીચડ. પાછું એમાં ભૂકો અને નિરણ ને એ બધો ડૂચો છે. જો ચોમાસામાં બહુ પથ્થર ઠોકે ને માલ, એ બધો હારી હારી નાખવાનો છે. એના માટે અમે બે યોદ્ધા તૈયાર થયા છીએ. સવારમાંથી બાપાના આવ્યો અવાજ, ખીર પીએ બહુ મજા આવતી હતી, નખરો બધા બહાર અત્યારે આવી ગયા. હાલો તો હવે સ્ટાર્ટ કરીએ આપણે. આજે આ પૂ મુંજે ઉપાડના ખપેતા.
अरे कहना क्या चाहते हो?
હાલો, હવે આપણે આવી ગયા છે, થોડું ઘણું માલધારી જીવનનું કામ કરીને આવી ગયા છે આપણા બાગ બગીચામાં. બગીચામાં આપણે કીધું છે એમ કે ચીકુડી છે અને નારિયેલી છે વધુ, અને એક બે કેર ને જાંબુ ને ખારેક ને એવું છે, પણ વધુ ચીકુડીનું પ્રમાણ છે. અમારે આખા દરિયાને ઓળવા લાગે ને સારા ઝાડવા થતા નથી. એક નારિયેલી થાય છે, આ લાગી ગઈ છે નારિયેલી બધી, પણ ખરી બહુ જાય છે. જો બધી લાગી છે, જો આવી રીતે ખરી જાય છે. એક બે નારિયેલ વધે. જો આ મન રહેશે લગભગ, આનું ફાઇનલ થઈ જાય. એની દવા આવે છે એ આપણે શું કરીએ ખબર? પાણી ગર નાખવાનું એટલે અંદર કીડો હોય ને ચોંટી જાય ગરમાં, એવી રીતે હોય. આ ઊંચી ઊંચી નારિયેળ જો આમાં આમાં ખરી ગયા છે, પથારી ફરી જાય. જો આ તો થોડાક વધુ પ્રમાણમાં રહી ગયા છે, છેલ્લે કેટલા રહીએ એ જવાનું. જો આમાં લૂમું લાગે જ છે. આગળ જાય તો આ બાજુ ચીકુડીનું ઝાડ છે અને આપણી બાગમાં રાણુના ઝાડ. ભજન છે ને કે બાગમાં રાણુના ઝાડ હાલી. આ રાયણ, આ રાયણનું ઝાડ છે. હજી વરાપ કાલે દીધી, વરસાદી વાતો એલી થઈ ગઈ પૂરેપૂરી. કેર છોટા બડા માં ખારેક છે, ધક્કો ખાઉં તો ધક્કો ખાઈ લઉં જાય. ખારેક કીધી તો બતાડવી પડે ને કે કી ફાંકા દઈએ તો, એટલે આપણે બતાડવી પડે ખારેક છે એમ. જો આ બે ઝાડ, બે ખારેક છે, હજી નાની છે, મોટી નથી, પણ આપણે ઝીણકા હતા મોટા થઈ ગયા, એ રીતે એ મોટી થઈ જાય છે.
મગફળીમાં હજી સુધી એક ફેરા હર સરખો નથી આવેલો બિલ. અડધો પડધો ગારામાં થાકી નાખ્યો પણ સરખો નથી આવેલો. હવે આમાં ખરનાશક દવા દઈ ગયા છે રાઉન્ડ, કેવું પરિણામ આવે જોવાનું છે. હજી બે વાડીમાં ખરનાશક દવા છાંટવાની છે. એટલે પપૈયો છે ને, આ છે આપણું શાકભાજી માર્કેટ. એમાં રીંગણા ને ગુવાર બે પ્રકારનું છે. હવે જો રીંગણા લાગે છે, એક એક ફેરા શાક થઈ ગયું છે, પણ આમાં અટાણે હું બગાડ બહુ હોય. આ ક્વોલિટી વાળા રીંગણા બધા. અને આ 12 માસ લીધા હતા, પણ એમાં જો આવી રીતે બગાડ છે, પણ દવા નથી છાંટી હજી. પંપ ભરીએ તો મેળ આવે. અને આમાં આવા લાગે છે, નરવાય છે, એવું નથી આ પૂરું છે બધા. આ 12 માસી રીંગણા જો આવ્યા છાંટા ઘટના એ વૈધા. બગીચો બતાડી દઉં. આમાં હજી ગુવાર માપે લાગે છે, બહુ નથી લાગતી, પણ છે મોટો બગીચો. એમાં મરચી ને એવું વાવ્યું છે બધું. ચારે બાજુ રીંગણી છે ને આ ઓલા શાકભાજી નથી, કારેલા ને તુરિયા એના બધા છે વેલા. જો વરસાદ છાંટા નાખી ગયો, આ ગયો ને વાદળ છાંટા નાખી ગયો આગળ. અને આ બિચારી ટીટોળી તો આખા વર રાણું દઈ દઈ દઈને આવ કાકડા બેહી ના ગયા હોય એના. આપણે મિની ટ્રેક્ટરથી ગુંદરી વાવી એ બતાડી દઉં તમને, કારણ કે એમાં પાણી બહુ ભરાણું બે ત્રણ ફેરા, એટલે થોડોક એમાં ઓટો હોય તો કહેવાય નહીં. જો આમાં બે ત્રણ ફેરા પાણી ભરાણું એટલે મોરી પડી ગઈ, બહુ ઘાટી ઉગી હતી. જો ઓલો ઘેરો દેખાય ને એવી હતી બધી, પણ બરી ગઈ, પાણી ભરાણું એટલે બરી. અને આ આપણું બીડ, બીડ જ કહેવાય ને. હવે આમાં વખેડા નથી આવેલા, તો વખેડા હાલી પછી કાયદેસર થાય, બીડ નહીં થાય. આ છે આપણો વાડીનો ટૂર. નાની નાની બાબત બધી કેપ્ચર કરી લીધી છે અને આવી જ રીતે બ્લોગ કરીએ છીએ પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.